જે આવે છે એ પ્રમાણે લોકો જણાવે છે કે અમને ખ્યાલ પડતા કે બ્લાસ્ટ થયો છે અમે લોકો તાત્કાલિક અમે જગ્યા પરથી ભાગી ગયા હતા પરંતુ છતાં પણ આરોપીઓ જે છે એમની એક લાંબી પૂછપરછ થાય આજે કોર્ટમાં એને રજૂ કરી અને ત્યારબાદ જે છે એમને રિમાન્ડ લેવામાં આવે ત્યારબાદ છે થોડી વધારે ઇન્ફોર્મેશન અમે લોકોને મળી શકે એમ છે રિમાન્ડના મુદ્દા એ જ હશે કે આટલા વર્ષોથી જ્યારે ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો આજે બ્લાસ્ટ થયો છે તો બ્લાસ્ટ થવા માટેના જે પ્રાથમિક રીઝનો એફએસએલ દ્વારા મોકલવામાં આવેલા છે તો એ કઈ વસ્તુ માટે જે થઈ અને કોઈ પણ વસ્તુ આવી લઈ આવ્યા હતા કઈ કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા હરદોઈથી લઈ આવ્યા હતા કે બીજી કોઈ જગ્યાએથી લઈ આવ્યા હતા અને એમના પોતાની આ વ્યવસાયની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે નહીં કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું એ માલને કઈ કઈ જગ્યાએ વેચતા હતા અને આ સિવાય મુદ્દાઓ ટીમને ધ્યાનમાં બધા મુદ્દાઓ રહેશે પરંતુ હાલમાં અમારી પાસે જે આવે છે એ પ્રકારે જે સબસ્ટન્સ અમને છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ટેક્સટાઇલ આના પર એક એફએસએલનો એક જે અભિપ્રાય આખે આખો બને ત્યારબાદ અમે જે છે કોર્ટની સમક્ષ રજૂ કરું છું કે અમારી પોલીસની તપાસમાં શું નીકળી રહ્યું છે ફર્સ્ટ નંબરના જે આરોપી છે આની અંદર એટલે કે દીપક ખુબચંદ મોહનાણી એ આની અગાઉ ત્રણેક વર્ષ પહેલાં જે છે એ ક્રિકેટ સટ્ટાના ગુનામાં સંડોવેલા હોય એ પ્રકારની હકીકત અમારી પાસે હાલમાં આવેલી છે સર આપે કહ્યું કે ત્યાંથી એલ્યુમિનિયમ પાવડર મળ્યો છે અને એનો યુઝ બીજી જગ્યાએ પણ થતો હોય છે પરંતુ આ તો ફટાકડા ત્યાં હતા યસ એટલે હું માની શકાય કે ફટાકડા બનાવવા માટે અથવા તો બીજું એક કેમિકલ એફએસએલ એ પણ કબજે કર્યું છે ત્યાંથી એ કેમિકલ શું યલો ડેક્સ્ટ્રાઇન છે યલો ડેક્સટાઇનને કબજે કરવામાં આવેલું છે યલો ડેક્સ્ટાઈન જે છે એ બેઝિકલી જે છે એ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીમાં બી વપરાય છે અને કોઈપણ જગ્યાએ લે ફટાકડાની અંદર બી જ્યારે યલો કલર યુઝ કરવો હોય ત્યારે બી વપરાતું હોય છે પરંતુ ફટાકડા જે હોય છે ને તેની અંદર જે મેઇન કન્ટેન્ટ જે હોય છે ને એ હોય છે ઓક્સિડાઇઝર ઓક્સિડાઈઝરની હાજરી ત્યાં છે કે નહીં બીજું ક્યાં ક્યાં ઓક્સિડાઈઝર છે એના માટે પણ અમારી એફએસએલ ટીમ ખૂબ તલસ્પર્શી અભ્યાસ કરે છે હું આપણી મીડિયાની ટીમને જણાવવા માગીશ કે અમે પોલીસ તરીકે અને અમારી જે એસઆઈટીની ટીમની જે રચના કરેલી છે અમે એક એક મુદ્દે તલસ્પર્શી અભ્યાસ કરી એફએસએલની ટીમને સાથે રાખી દરેકે દરેક મુદ્દાની સાયન્ટિફિક ધોરણે અમે લોકો એની આગળ વધી રહ્યા છીએ જેથી કરીને એક પણ એવું પહેલું ના મળે કે જેથી કરીને આરોપીને કંઈ પણ એનો ફાયદો મળે અને એક દાખલારૂપ અને સજા મળે જેથી કરીને માત્ર ગુજરાતમાં કે બનાસકાંઠામાં નહીં પરંતુ આખા ભારત વર્ષમાં આનો એક દાખલો બેસીને કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરે તેના માટેની એની શ્રી દ્વારા સૂચના છે અને મે રીતના જ આગળ વધી રહ્યા છીએ બેઝિકલી આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે બહેને ને તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે ખાસ કરીને કેમિકલના પ્રોફેસરો હોય જો એને બોલાવવામાં આવે તો પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને કંઈક કાંઈક જણાવી શકે એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાંતો કે જે આ કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે ક્યાંક ને ક્યાંક છે પોલીસને તરસ્પરસી અભ્યાસ થાય તેના માટે બોલાવવામાં આવે છે હાલમાં અમે લોકો જે છે વધારે સર્ચ કરીએ છીએ જેથી કરીને ક્યાંય ના આવે પરંતુ હાલમાં હજી સુધી ધ્યાનમાં આવેલી નથી સર